નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ. જો તમને આજની કહાની પસંદ આવે તો વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. એક શેઠ બસમાંથી ઉતરે છે અને તેમની પાસે સામાન હતો. તેમને આજુબાજુ નજર નાખી તો એક મજૂર જોવા દેખાય છે. શેઠે તેને નજીક બોલાવીને કહ્યું કે અમુક સ્થાન સુધી આ સામાનને લઈ જાવના કેટલા પૈસા લો છો? મજૂર કહે છે કે તમારી મરજીને આપવું હોય તે આપી દેજો, પરંતુ મારી એક શરત છે, જ્યારે હું રસ્તા પર ચાલું ત્યારે તમે મારી વાત સાંભળજો, નહીં તો તમે મને વાત સંભળાવો. શેઠે તેને ગુસ્સામાં આવીને ભગાડી મૂક્યો અને બીજા મજૂરને શોધવા લાગ્યા, પરંતુ ઘણો સમય શોધ્યા પછી મજૂર ના મળ્યો અને અંતે શેઠે મજબૂર થઈને પેલા મજદૂરને પાછો બોલાવ્યો. મજૂર દોડીને શેઠની પાસે આવ્યો અને બોલ્યો, શેઠજી, તમને મારી શરત મજૂર છે ને? શેઠે મજબૂરીના કારણે હા કહ્યું. શેઠનું મકાન લગભગ 500 મીટર દૂર હતું. મજૂર સામાન ઉઠાવીને શેઠની સાથે ચાલવા લાગ્યો અને કહ્યું કે શેઠજી, તમે કંઈ સંભળાવશો કે હું કંઈક સંભળાવું? શેઠે કહ્યું કે ભાઈ, તું જ સંભળાય. મજૂરે ખુશ થઈને કહ્યું કે ઠીક છે, હું જે કંઈ સંભળાવું તેને ધ્યાનથી સાંભળજો. આવું કહીને મજૂર આખા રસ્તામાં બોલતો ગયો અને અંતે મકાન સુધી પહોંચી ગયો. મજૂરે ઘરમાં સામાન રાખી દીધો અને શેઠે જે પૈસા આપ્યા તેને લઈ લીધા અને શેઠને કહ્યું કે તમે મારી વાત ધ્યાનથી સાંભળી છે કે નહીં? શેઠે કહ્યું કે મેં તો તારી કોઈ વાત સાંભળી નથી, મારે તો માત્ર મારું કામ કરાવવું હતું. મજૂર બોલ્યો કે શેઠજી, તમે જીવનની સૌથી મોટી ભૂલ કરી દીધી, કાલે 7 વાગે તમારું મૃત્યુ થવાનું છે. તેની આ વાત સાંભળીને શેઠને ખૂબ જ ગુસ્સો આવે છે અને કહે છે કે તારી બકવાસ બહુ સાંભળી લીધી, હવે તું અહીંયાથી જાય છે કે હું તને માર મારું? મજૂર બોલ્યો, મને મારશો કે છોડી દેશો, પરંતુ કાલે સાંજે 7 વાગે તમારું મૃત્યુ થવાનું છે. હજુ પણ મારી વાત ધ્યાનથી સાંભળી લો. હવે શેઠ થોડા ગંભીર થયા અને કહ્યું કે મૃત્યુ તો બધાનું થવાનું જ છે. જો મારું મૃત્યુ કાલે સાંજે થવાનું છે તો થશે, એમાં હું શું કરી લેવાનું? ત્યારે મજૂર બોલ્યો કે એટલા માટે જ તો કહું છું કે મારી વાત ધ્યાનથી સાંભળી લ્યો. શેઠ બોલ્યો કે ઠીક છે, તું સંભળાય, હું તારી વાત ધ્યાનથી સાંભળીશ. મજૂર બોલ્યો કે તમે મૃત્યુ પછી જ્યારે ઉપર જશો તમને પૂછવામાં આવશે કે હે મનુષ્ય, પહેલ પુણ્યનું ફળ ભોગવીશ કે પાપનું? કેમ કે મનુષ્ય પોતાના જીવનમાં પાપ અને પુણ્ય બંને કરે છે.
ત્યારે તમે કહેજો કે પાપનું ફળ પહેલા ભોગવવા માંગુ છું, પરંતુ પુણ્યનું ફળ આંખોથી જોવા માંગુ છું. એટલું કહીને મુજર ત્યાંથી ચાલ્યો ગયો. બીજા દિવસ બરોબર 7 વાગ્યે શેઠનું મૃત્યુ થાય છે. શેઠ હવે ઉપર પહોંચી જાય છે અને ત્યાં યમરાજે એ જ પ્રશ્ન પૂછ્યો જે મજૂરે શેઠને કહ્યો હતો કે તું પહેલા પુણ્યનું ફળ ભોગવવા માગે છે કે પછી પહેલા પાપનું ફળ ભોગવવા માગે છે? શેઠે કહ્યું, પાપનું ફળ ભોગવવા માંગુ છું, પરંતુ જીવનમાં મેં જે કંઈ પુણ્યનું કામ કર્યું છે તેને હું આંખોથી જોવા માંગુ છું. યમરાજે કહ્યું કે અમારે અહીંયા એવો કોઈ નિયમ નથી, અહીંયા તો બંનેના ફળ ભોગવવા મળે છે. શેઠે કહ્યું કે તો પછી તમે મને શું લેવા પૂછ્યું? અને જો હવે તમે પૂછ્યો છે તો તને પૂરો કરો. ધરતી પર તો મેં અન્યાય જોયો છે, પરંતુ અહીંયા પણ અન્યાય થઈ રહ્યો છે. યમરાજે હવે વિચાર્યું કે વાત તો માણસ સાચી કહી રહ્યો છે, આને સવાલ કરીને તો હું ફસાઈ ગયો. મારી પાસે આવે કોઈ પાવર જ નથી જેનાથી આ માણસની ઈચ્છા પૂરી થઈ જાય. હવે યમરાજે વિચારીને તેને બ્રહ્માજી પાસે લઈ જાય છે અને આખી વાત કહે છે. બ્રહ્માજીએ તમને પોથી કાઢીને બધા પાના ફેરવી કાઢ્યા, પરંતુ તેમને કાનૂનની આવી કોઈ ધારા કે ઉપધારા ના મળી જેમાંથી પેલા માણસની ઈચ્છા પૂરી કરી શકાય. હવે બ્રહ્માજી ઘણું વિચાર્યા બાદ તે શેઠ અને યમરાજની સાથે વિષ્ણુજી પાસે જાય છે અને આખી સમસ્યા જણાવે છે. ભગવાન વિષ્ણુએ બ્રહ્મા અને યમરાજને કહ્યું કે તમે જાઓ અને તમારું કામ સાચવો. હવે તે બંને ત્યાંથી ચાલી ગયા. ત્યારબાદ ભગવાને શેઠને કહ્યું કે હવે તું બતાય તરે શું જોઈએ છે? ત્યારે શેઠે જવાબ આપ્યો કે અરે સાહેબ, હું તો શરૂઆતથી કહું છું કે મારે હું પાપનું ફળ ભોગવવા માટે તૈયાર છું, પરંતુ માટે મારા કેળા પુણ્યનું ફળ મારી આંખોએ જોવા માંગુ છું. ભગવાન બોલ્યા કે ધન્ય છે તે ગુરુરૂપી મજૂર જે તારા અંતિમ સમયમાં પણ તારું કલ્યાણ કરી ગયો. અરે મૂર્ખ, તેના બતાવેલા ઉપાયથી જ તું મારા સામે ઊભો છું. તે પોતાની આંખોથી મારા દર્શન કરી લીધા અને તારા બધા જ પાપોનો નાશ થઈ ગયો. તેનાથી મોટું પુણ્યનું ફળ શું જોવા માગું છું? મિત્રો, આ કહાનીનો સાર એ છે કે આપણા જીવનમાં ગુરુ આપણને કોઈ પણ સ્વરૂપમાં મળી શકે છે, એટલા માટે ગુરુની વાત ધ્યાનથી સાંભળવી જોઈએ. ખબર નહીં કઈ વાત ક્યારે આપણને જીવનમાં કામ આવી જાય. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.